ગોધરા ડિવિઝનના ગોધરા ડેપોના સમાચાર કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગોધરા ડેપોની ગાડી રૂટ ગોધરાથી ભીખુપુરા જતી આ બસના ડ્રાઈવરે બે નંબર ચોત્રીસ ત્રેવીસ નામે એનડી પરમાર પોતાની ફરજ દરમિયાન અવારનવાર ચાલુ ફરજે મોબાઈલ ઉપર લાંબી લાંબી વાતો કરતા હોય. આ બસના પ્રવાસીઓ ફરજ પરના કંડક્ટરને ડ્રાઈવરને મોબાઈલ ઉપર લાંબી લાંબી વાતો ન કરે તે માટે સૂચના આપો તેમ જણાવે. આ બાબતે ફરજ પરના કંડક્ટરે ડ્રાઈવરને સૂચના આપેલ કે ચાલુ ફરજે ડ્રાઇવિંગ કરતા વાતો ન કરો તેમ પ્રવાસીઓ જણાવે છે. અકસ્માત થવાનો ભય પ્રવાસીઓને દેખાય છે. પ્રવાસીઓનો વિરોધ હોવા છતાં, કંડક્ટરની સૂચના હોવા છતાં ફરજ પરના ડ્રાઈવરે કંડક્ટરની અને પ્રવાસીઓની સૂચનાને અવગણી એક હાથમાં સ્ટેરિંગ અને એક હાથમાં મોબાઈલથી સતત વાતો ચાલુ રાખેલ, જેથી પ્રવાસીઓ ફરજ પરના કંડક્ટરને આ બાબતે ઉચ્ચ સ્તરીય ફરિયાદ કરવા અને ફરી વખત આ ડ્રાઈવર ડ્રાઇવિંગ દરમિયાન વાત ન કરે તે માટે તેની ઉપર શિક્ષાત્મક પગલાં લેવા અને પુરાવા રૂપે તેઓનો વિડીયો ઉતારી વાયરલ કરવા દબાણ કરેલ. તેથી ફરજ પરના કંડક્ટરે પ્રવાસીઓની સૂચનાથી વિડીયો ઉતારી ડ્રાઈવરની શાન ઠેકાણે લાવવા સોશિયલ મીડિયાનો સહારો લેવો પડ્યો હતો. ફરજ પરના ડ્રાઈવર ડ્રાઇવિંગ દરમિયાન લાંબી લાંબી મોબાઈલ પર વાતો કરી રહ્યા છે. એસટી નિગમના પરિપત્રનો ખુલ્લેઆમ ભંગ કરી ફરજમાં બેદરકારી દાખવનારા ડ્રાઈવર સામે કોઈ ખાતાકીય કાર્યવાહી થશે કે કેમ પ્રવાસીઓમાં ચર્ચાઈ રહ્યું છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. ચાલુ ફરજે મોબાઈલ ઉપર લાંબી વાતો કરતા ડ્રાઈવરનો વિડીયો જુઓ.